હું આખો દી ફોન લઈને બેઠી હોય, એમ નથી થતું કે કામ કરું ઘરનું? જા ઉપર જા, કામ કર.
એ હાલો, આમ ઊભા થાવ તો મારે સોફા સાફ કરવા. હાલો હાલો, આમ સાઈડમાં રહ્યો તો મારે કાચ સાફ કરું. હાલો હાલો, આમ ઊભા થાવ, મારે ઓછાળ બદલવો છે. હાલો હાલો, આમ નીકળો અહીંથી, ઊભા થાવ, મારે કચરા કાઢવા છે.
અરે મારા બાપ, લે તું આ ફોન લે અને નીકળ અહીંથી.
આ છે ને 21મી સદી છે. અત્યારે છે ને સ્ત્રીઓને પુરુષોની બરાબર ગણવામાં આવે છે.
જો સ્ત્રીઓને પુરુષોની બરાબર ગણવામાં આવતી હોય ને તો હું કહું ને ચાર પાંચ કામ કરીને બતાવે.
કયા કયા?
એકને એક કપડા 4 થી 5 પ્રસંગમાં પહેરીને બતાવે. મેકઅપ કર્યા વગર કોઈ પણ પ્રસંગમાં કે ઘરની બહાર જઈને બતાવે. આજુબાજુ વાળા કે પોતાની બેનપણી હારે 15 મિનિટ કોઈ પણ જાતની પંચાયત કર્યા વગર બતાવે. લે, મારા સાસરિયા વાળા તો બહુ સારા એવું આખી દુનિયામાં કહીને બતાવે. અને સૌથી છેલ્લું, પોતાની ભૂલ ના હોય ને તોય પોતાના પાર્ટનરને સોરી કહીને મનાવે. લે, એ ઊભી રે, ઊભી રે, ક્યાં જાસ? ઊભી રે. એ કાલે મારે બહાર જવાનું છે તો સવારે વહેલું ઉઠવાનું છે, તો મને કાલનો દિવસ વહેલી ઉઠાડી દેજે ને 6 વાગે, પ્લીઝ.
હા. અરે, મારાથી 6 વાગે ના ઉઠાય, મારાથી 8 વાગે માંડ માંડ ઉઠાય છે.
પણ કાલનો એક દિવસ નહીં ઉઠી શકાય?
નહીં, મારાથી સવારમાં વહેલું ઉઠાતું જ નથી હો.
તો અલાર્મ મૂકી દેજે.
અરે, અલાર્મ તો મને જરાય સંભળાતો જ નથી.
તો પછી મારે વહેલું જવાનું છે, શું કરવું?
એક કામ કરો, તમે અલાર્મ મૂકી દ્યો. તમે 6 વાગે અલાર્મ વાગે ને એટલે ઉઠજો, પછી તમે મને ઉઠાડજો. પછી તમે મને કહેજો કે તારે મને ઉઠાડવાનો હતો, એટલે હું તમને પછી ઉઠાડીશ. એમ કરશું આપણે.
તો ડોબા જેવી, તો મારે તારું શું કામ છે? હું જ ના ઉઠી જાઉં?
તો ઉઠી જાજો.
લે, આવી ગઈ તાર પપ્પા ત્યાંથી?
હા, આવી ગઈ.
લે, એવી રીતે ખીજાઈને હું કેમ જોશો? હું તને છે ને ચોખવટ કરી દઉં, મેં ઘરના બધાય કામ કરી નાખ્યા છે. તું નથી ને તો કચરાય પોતાય કરી નાખ્યા ને બધા કપડાય ધોઈ નાખ્યા છે. મારે કોઈ કપડા બાકી નથી, તું જોઈ લે. તને એવું લાગતું હોય ને તો મારો મોબાઈલ ચેક કરી લે. લે, મેં કોઈ છોકરીને ફોન નથી કર્યો અને કોઈ છોકરીને મેસેજ નથી કર્યો, જોઈ લે. લે, અરે કોઈ દોસ્તર હોય ફરવાય નથી ગયો. બહુ કરી, હવે હું કામ એવી રીતે જોશે? મેં હું ભૂલ કરી કે જી?
અરે, તમે કાંઈ ભૂલ નથી કરી. આ તો હું ચેક કરતી હતી, હું અઠવાડિયા ઘરમાં નહોતી ને કે મારા આંખોનો પાવર ઘટી નથી ગયો ને, જરીક ચેક કરી લઉં એમ.